તું રહી ગયો તો એક તું રહી ગયો તો. તો જય શ્રી રામ ભાઈ, સવાર સવારની કોલેજ થઈ ગયા છે, એ જ રૂટીન ઉપર હાલતા આપણે. આપણી ફેકલ્ટી ફટોફટ અંદર જઈ રૂમે જઈએ, કારણ કે ક્લાસ ચાલુ થવામાં ખાલી 3 મિનિટની જ વાર છે. ફટોફટ આજો કોક બહારનો જાય સ્ટુડન્ટ, ફોરેનર માણસ. અહીંયાથી ત્યાંથી છ છ ફ્લોર ઉતરવા, અહીંયાથી છ છ ફ્લોર ચડવા. તો ભાઈ ખાલી પડ્યું હોય, આપણે અહીંયા બેસવા એસીની બાજુમાં. ના મુજબના સ્ટુડન્ટ આવ્યા છે, સ્ટુડન્ટ આવ્યા નથી. આમ કરીએ તો જોતા કેમેરો મારે સાફ કરવો પડશે જરીક. ને બીજા આપણા ભેગા છે એ આવે જ છે, પાછળ પાછળ રહી ગયા હતા. જોતા હોઈએ ને કે રિયાલિટીમાં કોર્ટ, આપણે મૂવીઝમાં જોતા હોઈએ, ગમે એમાં જોતા હોઈએ કે કોર્ટ કેવું હોય, એવી જ રીતે અમારે મૂટ કોર્ટ છે. તમને બતાડું મૂટ કોર્ટનું વ્યૂ બતાડું. બેસવાનું ને આગળ ઓલા કોર્ટ, ઓલા જજીસ ના બેઠા હોય, અહીંયા જજીસ બેઠા હોય ને અહીંયા જે અપરાધી હોય એને ઊભું રાખે ને એવું બધું છે હાલચાલ. બધા આવે જ છે, વાંધો નથી. ને ફટોફટ મેડમ આવી જાય એટલે આપણે ક્લાસ ચાલુ થાય. તો ભાઈ પેલો ક્લાસ થઈ ગયો છે પૂરો. ને અમે આ આગળ આટલી જગ્યા છે તો એસીના બાજુમાં બેસવું છે. ભાઈ અત્યારે મેડમ નથી એટલે પછી આ સ્ટુડન્ટ જ એટેન્ડન્સ લે છે. એટેન્ડન્સ લઈ લઈએ એટલે ફ્રી. આજે કલાક એક વહેલા ફ્રી થઈ ગયા. એ સૌથી બેસ્ટ કે છોકરા એટેન્ડન્સ લઈ લે, મેમને મોકલી દઈએ. હાલો અત્યારે જોઈ લે, અમે બધા બેઠા છીએ, આ બધા અમારું ગેંગ આખું. પછી અહીંથી નીકળીએ. બાકી આ તો લોકલિયા છે બધા. તું રહી ગયો તો એક તું રહી ગયો તો અસાઇનમેન્ટ દેવાની છે ને, અસાઇનમેન્ટ રટતા કરી અસાઇનમેન્ટ દેવાની એ દેતા આવી. હવે લેક્ચર થઈ ગયા છે પૂરા સવારના, મેડમ આવી નથી, એટેન્ડન્સ લઈ લીધી ને હવે આ ગેંગ નીકળી પડી છે. અમારે અસાઇનમેન્ટ સબમિટ કરવાનું છે. તો સૌથી પહેલા અસાઇનમેન્ટ સબમિટ કરતા આવીએ ફ્રેન્ચની, ફ્રેન્ચ ભાષાની અસાઇનમેન્ટ. હાલો સૌથી પહેલા એ સબમિટ કરતા આવીએ. રામભાઈ આપણે ફેકલ્ટી તૈયાર થાય છે ધીરે ધીરે. હવે શું હે, એકાદો ભાગ નહીં, મને તો લાગે એકાદો રૂમ જ દે, બીજું કઈ નહીં દે.
આખી ફેકલ્ટી નહીં દે, આપણે એકાદો ભાગ દે મને એવું લાગે. એકાદો રૂમ તો સ્વાભાવિક છે.
સ્વાભાવિક છે. પાછું અહીંયા કંઈક હોવું જોઈએ ને, ઓલું શું કહેવાય આપણે, અરે શું કહેવાય એની મને એક યાર કંઈક સેમિનાર કે ઓડિટોરિયમ હોલ દઈએ ને તો સારું, ને અહીંયાથી કેટલું હાલીને જવું પડે.
દઈ દે, દઈ દે.
લગભગ આમાં બની જ જાય, પણ હવે જોઈએ. હા હા, હવા તો જો દઈએ પંખા. ઓ ભાઈ તડકો એવો છે ને, આમ સુરત દાદા માથે જ છે. ફટોફટ જઈએ હવે આપણી હોસ્ટેલ તો આપણે પૂગી ગયા છીએ. ઉપર જઈએ, ઓલા બધા બીજી હોસ્ટેલમાં જમવા ગયા. પણ રોગે રોગો ફાઇન લાગી જશે, બીજું કંઈ નહીં. લિફ્ટમાં કરી દીધા હોય જ. ચલો ભાઈ, મારા રૂમમાં તો ભાઈ ગેમિંગનો ટુર્નામેન્ટ હાલતો હતો. હું આવ્યો લિફ્ટ પાસે, આમ નાસ્તો કરવા જવું છે. રૂમમાં તો ભાઈ એવું ટુર્નામેન્ટ હાલતો હતો, આમ ત્રણ ચાર જણા બધા મળીને ફ્રી ફાયર રમતા હતા. આ પબજી પબજી હોય તો આપણે આમ મજા આવે, પણ ઓલા બધા ફ્રી ફાયર રમતા હતા એટલે પછી આપણે એના ભેગો પત્તો ભરે નહીં. અત્યારે લિફ્ટની રાહ જોઈએ છીએ. જઈએ જરીક કંઈક આમ કેન્ટીન બાજુ આટો મારીએ આમ. ભાઈ અત્યારનો વ્યૂ તો જો કેવું થઈ ગયું છે આમ, આ બાજુ વાદળા અને આ બાજુ સનસેટ થાય, સનસેટ થઈ ગયું ઓલમોસ્ટ. બાકી આ હોસ્ટેલ છે મોસ્ટ ઓફ આમાં આ વારી જો આવા આવા સ્ટુડન્ટ છે ને જે ફોરેનરના, ત્યાં મોસ્ટ ઓફ ફોરેનરના સ્ટુડન્ટ વધારે રહે છે. ભાઈ આ શું છે, આ બધા શું લાઈનો બાઈનું કાઢીને રાખી છે અત્યારમાં. ફાઉન્ટેન્સ તો ભાઈ, મેં તો લઈ લીધી છે એક ચાય અને એક આ શું છે, આ ચોકલેટ 5 રૂપિયાવાળી હતી, લઈ લીધી. હવે બેટા જરીક ચા પીએ ને પછી જઈ મેસમાં જમવા માટે. આજે કંઈક પનીર બનીરનું ને એવું કંઈક છે એટલે ત્યાં જઈએ. આપણે કેન્ટીનથી નીકળી ગયા ચા બા પીને. હવે જઈએ ડાયરેક્ટ મેસમાં, જોઈએ જમવાનું કેવું છે. જો ઠીકઠાક હોય તો જમી લઈએ, બાકી જઈએ રૂમમાં હવે ફટોફટ. તો હોસ્ટેલે પૂગી ગયા, મેસે ઓપન છે, ફટોફટ જતા આવી. ને લિફ્ટમાં ભીડ જ છે, અહીંયા ભીડ ના હોય બને જ નહીં. તો આજના વિડીયોને અહીંયા જ વિરામ આપીએ અને કાલે અમારે રજા છે. રજા એટલે સમજો છો ને, કાલે મસ્ત મજાનો કંઈક ચેલેન્જ વિડીયો શૂટ કરશું આપણે. ને શું એ તમે કાલના વ્લોગમાં જોજો. કાલે તો આ વ્લોગ આવશે, પરમ દિવસના વિડીયોમાં જોજો. ને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મને બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Stranded in the
video જોવાનું ના ભૂલતા હો.
open.